તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ આ બાપુની ક્લિપ તમને ખબર જ હશે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી હતી અને બાપુનું એવું કહેવું હતું કે ગોપાલ ઇટાલિયાની હાર થશે, 10,000 વોટથી હારી જવાના છે. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને બાપુ વિશે કમેન્ટો પણ કરે છે કે ગોપાલભાઈ ઇટાલિયા જીતી ગયા છે તો તમારી અમે જટા ઉતારી નાખો દોસ્તો. હાલ આ સોશિયલ મીડિયા પર ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે વિસાવદરની અંદર કિરીટ પટેલને ગોપાલ ઇટાલિયા આમ સામે ટક્કર મારી રહ્યા હતા. ત્યાર પછી અત્યારે એમ કહેવાય છે કે ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે અને અત્યારે ઘણા લોકોનું એવું કહેવું છે કે આ બાપુ જે જટા ઉતારવાનું કહેતા હતા એ ક્યાં ખોવાઈ ગયા અને ક્યાં ગુફામાં કરી ગયા, તો આ બાપુને જટા ઉતારી નાખવી જોઈએ. અત્યારે હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે વિસાવદરની જનતાનું એવું એક જ કહેવું એવું હતું કે ગોપાલ ઇટાલિયાની જીત થશે, કિરીટ પટેલની હાર થશે. તો વિસાવદરની અંદર સાબિત કરી બતાવ્યું છે, ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે અને કિરીટ પટેલની હાર થઈ છે દોસ્તો. તો હાલ તમને ખબર જ હશે અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. વિસાવદરની જનતા ઝૂમી ઉઠી છે દોસ્તો અને અત્યારે ડીજે લાવીને ડાન્સ પણ કરી રહ્યા છે અને ફટાકડા પણ ફોડી રહ્યા છે અને ફૂલના હારો પણ ગળામાં નાખ્યા છે ગોપાલ ઇટાલિયાને અને એમ કહેવાય છે કે મીઠાઈઓ પણ બાટી રહ્યા છે દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.